કેવું કરતા શીખ્યો છે જુઓ. હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય Shri Krishna, welcome back to Panchal family vlog. Vlog start કરી દીધો છે. વાગવામાં થઈ ગયા છે સવા દસ, કારણ કે પાંચ મિનિટ ઘડિયાળ આગળ છે અને અહીંયા આગળ દિવ્યા બેઠી છે શાંતિથી. અને પાછો વ્લોગ ચાલુ, રિમોટ તૂટી ગયું, રિમોટ પડ્યું. અને અહીંયા આગળ આપણો વ્લોગ ચાલે છે, તો આપણે વ્લોગ જોઈએ છીએ. વ્લોગ અપલોડ થઈ ગયો છે સવારે દસ વાગ્યામાં. અને જેક અહીંયા જ આવી ગયો છે વ્લોગમાં આવવા માટે. જેક એક એવો છે પક્ષી માણસ કે જેને વિડીયોમાં આવવું બહુ ગમે. જુઓ ખાલી જુઓ, શું કેવું જેક બાબુ? અમે એને બાબુ કહીએ લાડથી. બાબુ ઓદી બાબુ. તો ફ્રેન્ડ્સ, પપ્પાની વોર્નિંગ આવી ગઈ છે કે ભાઈ હું બહાર જઉં છું અને કામ પતાવીને આવું છું પંદર વીસ મિનિટમાં, ત્યાં સુધી નાહી ધોઈને તૈયાર રહે, કારણ કે અમારે જવાનું છે કલોલ કામ ઉપર. તો ફટાફટ હવે નાહી લઈએ, નકર આવીને વારો. ચલો મળીએ છીએ પાછા બ્લોગમાં. તો હેલો ફ્રેન્ડ્સ, આપણે તૈયાર થઈ ગયા છીએ અને નીકળી ગયા છીએ. હવે ગાડીમાં એસી ચાલુ કરીને બેઠો છું કાલના જેમ પાછો. જુઓ તમે, જસ્ટ હવે નીકળવાની તૈયારી. પપ્પા આગળ ઊભા છે, મને કે તું આ ગાડી લઈને, હું બહાર ઊભો છું ગેટ આગળ. જઈએ છીએ હવે કડી. હું બતાવું તમને લોકેશન ત્યાંનું કેવું છે. સારું લોકેશન છે, હું જ્યાં જાઉં છું ત્યાં રિસોર્ટ છે એક મસ્ત, તમને લોકોને બ્લોગમાં પણ બતાવું. મળીએ છીએ ત્યાં આગળ જઈને. તો હેલો ફ્રેન્ડ, જમવાનું પતી ગયું છે, મુખવાસ મુખવાસ ખાઈ લીધો છે આપણે. અને આ કડી જવાવાળો રસ્તો છે, હું તમને બતાવું. જુઓ તમે લોકો આનું લોકેશન, બહુ જોરદાર લોકેશન છે. જુઓ, થોળ કહેવાય છે, થોળ પક્ષી અભયારણ્ય ને બધું અહીંયા જ આવેલું છે. લોકો ફોટો શૂટિંગ ને બધું, પ્રીવેડિંગ ને બધું કરવા બહુ આવતા હોય છે અહીંયા આગળ. આપણે ઇન્ડિયન આર્મીનું એરફોર્સ છે.
ચોમાસાની ઋતુમાં અહીંયા આવવાની બહુ મજા આવે, કારણ કે એકદમ ઠંડક હોય વાતાવરણમાં, ઝીણો ઝીણો વરસાદ આવતો હોય. જો આ ભાઈ કેવા આવી છે પાછા ગાય ઘા. આ રીતનો રસ્તો છે, જુઓ કોઈ ના દેખાય. હા, પેલા કાકા આવે છે ખાલી બાઇક લઈને એકલા, અને આ રીતે રસ્તો છે. ચલો ત્યાં જઈને બતાવું તમને ત્યાં રિસોર્ટનો લોકેશન. આપણે કોઈ ગામમાં આવ્યા છીએ, હવે ખબર નહીં કયું ગામ છે આ રહ્યું. આ રસ્તે રસ્તે હેડ્યા જઈએ છીએ.
અહીંથી બાવલું જવાનું.
બાવલું આ આવ્યું ના બોર્ડ,
બાવલું. બાવલું.
બાવલું.
અહીંયા
રસ્તો હાકડો છે ને એટલો વાંધો આવે.
તળાવ મસ્ત આવી છે. આમ જો ભેંસો નાય.
હમ વાહ, કાકાને કે જવા દો ને યાર, ઉભા રહ્યા સમાચાર લેવા ઉભા રહ્યા છો હવે કાકા. કશો વાંધો નહીં, હેડો શાંતિથી જવા દો. તો આપણે ફાઇનલી રિસોર્ટમાં આવી ગયા છીએ. એન્ટ્રી કરાવીને એન્ટ્રી લઈ લીધી છે અંદર. હવે આની નવીનતા એક છે એ વાતની છે કે અહીંયા જવું હોય ને એટલે આ ભૂલ ભૂલિયા રસ્તો છે. જુઓ તમે, હું તમને બધું બતાવું છું આમાં, તમે ખાલી જુઓ રસ્તા કેટલા જ આના ઓકવર્ડ. કે અહીંથી જવાનું
આ તો શું
એક તો અહીંયા ભૂલી જવાય છે સાલું, કારણ કે
આ તો ખેતરમાં જતા રહ્યા.
આ વિલા છે બધી, આ ખેતર ને એવું બધું છે, આખું રિસોર્ટ જ છે મતલબ આ વિલા રહી ને. જુઓ હું તમને કેન્ટીન સુધી પહોંચું ને એ સુધીનો રસ્તો બતાવું આજે. હવે નક્કી નહીં આમાં ત્યાં પહોંચીએ છીએ કે નહીં. રિટર્નમાં આપણે અહીંથી નીકળીએ છીએ દર વખતે, આ રસ્તેથી પકડીએ છીએ આપણે.
આ રસ્તો પકડાય
હા, બંધ છે પણ એ ગેટ.
એટલે જ મેં તને કીધું હતું.
હવે અહીંથી રાઈટ ને,
ઓવા
અહીંથી નહીં,
તો પેલું તો ઘર આવી ગયું.
એવું છે. જો લોચો પડે ને, કહું છું ને હું તમને, લોચો જ પડે છે.
તો તમે માનતા નહીં.
પાછા દિવસ જઈએ છીએ આપણે, અહીંથી જવાનું છે આપણે. ફટાફટ રસ્તા પણ મળતા જ નહીં અહીંયા, ખબર નહીં કેમ. આમને લોકેશન મૂકવું જોઈએ આમ.
જે લોકો આ વ્લોગ જોતા હોય, પ્લોટિંગ લેવાની ઈચ્છા હોય તો જોઈ લો, આ રીતના છે. સારું એવું છે અહીંયા આગળ પ્લોટિંગ ને બધું. વિલા જ છે આખી, આ રીતે હોય છે. જો બધા આયેલા જ છે રહેવા. તો ફ્રેન્ડ્સ, અમે લોકો ભૂલા પડી ગયા છીએ ફાઇનલ. અમને જે ડર હતો એ જ વસ્તુ થઈ છે. હવે મળતું નહીં, અમે એવા ભૂલ ભૂલિયામાં ફસાઈ ગયા છીએ ને, કંઈ જ મળતું નહીં અહીંયા આગળ. ક્યાં આગળ હતું હવે સારું? અહીંયા બધે બધું એક જેવું જ લાગે છે. જો આ કોકના કોકના ઘર આવી જાય છે વારે ઘડીએ.
નવ્વાણું બસો પંચાવન
તમે ફોન કરો એ ભાઈને કે અમે આ જગ્યા ઊભા છીએ, આપણે ગાડી ઊભી રાખીએ, લોકેશન મંગાવીએ. એ લગભગ પેલું રહ્યું, પેલું રહ્યું લગભગ ખબર પડી ગઈ.
સિત્તેર આઠ નવ્વાણું. હા, એ છે.
ઓકે ચલો, મળી ગયું મળી ગયું. તો પહોંચી ગયા આપણે લોકો. અહીંયા ઓપનિંગની તૈયારી ચાલે છે જુઓ. અને આ રિસોર્ટ છે, આ એન્ટ્રી છે ત્યાંની. દરવાજો બરવાજો જુઓ, બાકી જોરદાર છે ને. છોકરાઓને ફરવાનું ગાર્ડન રમવા માટે. આ રેસ્ટોરન્ટ એરિયા છે. ચલો અંદર જઈને બતાવું. ઠેલી બેલી લઈ લીધી છે આપણે. અંદરનો લુક છે. હજી કામકાજ ચાલુ છે બધું ફર્નિચરનું ને એનું. જો આ ઝુમ્મર કેવું બનાવ્યું છે જો. આ કિચનમાં રસ્તો જાય છે. તો ફ્રેન્ડ્સ, આ કિચન છે. આ કિચનનું કામ આપણે કરેલું છે ગેસ પાઇપલાઇનનું. જો આખો સેટઅપ. જનશક્તિનો પ્રોજેક્ટ છે. આ લાઈન આપણે કરેલી છે જુઓ.
તો ફ્રેન્ડ, આપણે ઘરે આવી ગયા છીએ, થાકીને લોટપોટ થઈ ગયા છીએ. જો પપ્પા તો હોઈ ગયા છે મસ્ત, અને જેક જુઓ, અને મમ્મી લોટ બાંધવાની તૈયારી કરે છે, જમવાનું બનાવે છે. અને આને તો તમે બધા ઓળખો જ છો, આને બી તમે બધા ઓળખો જ છો.
હા, ઓળખ જ છે બધા.
ઓકે ફ્રેન્ડ, જમવાનું તૈયાર થાય છે, જમી લઈએ અને પછી બ્લોગ એન્ડ કરીએ. તમને લોકોને બતાવીએ બ્લોગમાં બધું.
છોકરો છે, ખબર પડી ગઈ, ખબર પડી ગઈ કે વિડીયો ઉતારીશ.
આ રીતે ખાવાય જેક? કેરી છે,
ખાઈ લઈ ફૂટમાં કેળું તો ખાતો નહીં.
ખાય તો ખાય ખાય.
કયો નહીં.
હેલો ફ્રેન્ડ્સ, હું ને દિવ્યા બહાર ગયા હતા બરફ ખાવા. અમે લોકો બરફ ખાઈને આવી ગયા છીએ ફટાફટ અને વાગવામાં થઈ ગયા છે અત્યારે અગિયાર, તો ઊંઘવાનો ટાઈમ થઈ ગયો છે. અને મમ્મી ને પપ્પા માટે લાવ્યા હતા શેરડીનો રસ, તો એ લોકોએ બી પી લીધો છે. તો ફ્રેન્ડ્સ, આ વિડીયોને એડ કરીએ છીએ. તો આ વિડીયોને લાઇક, શેર અને ચેનલ ઉપર નવા હોય, પહેલી વાર બ્લોગ જોતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, જેથી કરીને તમને લોકોને અમારા બ્લોગ ફટાફટ નવા જોવા મળે. તો મળીએ છીએ ફટાફટ નવા બ્લોગમાં. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.